Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
તીખા ઘૂઘરા. અહીંયા તીખા ઘૂઘરા આપણે જામનગરના પ્રખ્યાત હોય છે, એ અહીંયા આપણે બનાવીશું. અહીંયા ઘૂઘરા તમે ખસ્તા અને એકદમ પરફેક્ટ કઈ રીતે બનાવશો એ હું બતાવવાની છું. તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પર ક્લિક કરજો.
તીખા ઘૂઘરા બનાવવા માટે તમારે અહીંયા સૌથી પહેલાં મેદો લઈ લેવાનો છે. મેં અહીંયા બે થી ત્રણ કપ જેવો મેદો લીધેલો છે. ગ્રામમાં માપશો તો પાંચસો ગ્રામ જેવો આ લોટ છે. હવે આમાં આપણે ત્રણથી ચાર ચમચી જેવું આપણે તેલનું મોયણ એડ કરીશું. અડધી ચમચી જેવું આપણે મરી પાવડર એડ કરવાનું છે. અહીંયા મરી પાવડર પહેલાં એડ કરવાથી ઘૂઘરાનું ઉપરનું પડ જે હશે એકદમ તમને મોરો નહીં લાગે, એટલે થોડું મરી પાવડર તમે એડ કરી શકો છો. હવે આ બધી વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા લોટ બધો તેલમાં સરસ રીતે મિક્સ થઈ જવો જોઈએ. આપણે લોટમાં મુઠ્ઠી વળે એટલું તમારે અહીંયા એડ કરવાનું છે. આ રીતનું મુઠ્ઠી પડે લોટમાં એ રીતનું તમારું અહીંયા મોયણ હોવું જોઈએ. જો આ રીતે મુઠ્ઠી ના વળે લોટમાં તો થોડું તમારે અહીંયા તેલ એડ કરવાનું અને મોયણ સરખું કરી લેવાનું લોટમાં. હવે આની અંદર જરૂર પ્રમાણે પાણી એડ કરવાનું છે અને જે રીતે આપણે પૂરીનો લોટ બાંધીએ છીએ એ રીતનું બાંધવાનું છે. અહીંયા બહુ કડક નહીં અને બહુ નરમ નહીં, એ રીતનું અહીંયા લોટ બાંધીને રેડી કરવાનો છે. આ રીતનું બાંધીને રેડી કરવાનું છે તમારે લોટ. હવે આ લોટને આપણે રૂમાલથી ઢાંકી દઈશું અને પંદર મિનિટ જેવું આને રેસ્ટ આપી દઈશું, જેથી લોટ સરસ એવો સેટ થઈ જાય. લોટ અહીંયા સેટ થાય છે ત્યાં સુધી આપણે ઘૂઘરા માટેનું સ્ટફિંગ રેડી કરી લઈએ. તમારે અહીંયા સૌથી પહેલા બટેટા લઈ લેવાના છે. મેં અહીંયા એક બાઉલમાં બટેટા લીધા છે, જેને પહેલાથી બાફીને અને છીણીને રેડી કરી લીધેલા છે. હવે આની અંદર અડધી ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કરીશું, અડધી ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કરવાનું, અડધી ચમચી જેવું અજમો લેશું, જેને આવી રીતે હથેળીની મદદથી થોડું ક્રશ કરીને એડ કરવાનું. તમારે અજમો જો અહીંયા સ્ટફિંગમાં એડ ના કરવું હોય અને જે આપણે ઘૂઘરા માટેનો લોટ બાંધ્યો છે એમાં એડ કરવું હોય તો તમે એમાં બી એડ કરી શકો છો. અડધીથી ઓછી આપણે મરી પાવડર એડ કરીશું. મરી પાવડર આપણે લોટમાં બી એડ કરેલો છે એટલે સ્ટફિંગમાં આપણે ઓછું એડ કરવાનું. અડધી ચમચી જેવું આપણે ગરમ મસાલો પાવડર એડ કરીશું, અડધી ચમચી જીરું પાવડર એડ કરીશું, અડધી ચમચી જેવું આપણે આમચૂર પાવડર એડ કરીશું. આમચૂર પાવડરની જગ્યાએ જો તમારે લીંબુનો રસ એડ કરવો હોય તો તમે એડ કરી શકો છો. અડધીથી ઓછું આપણે ચાટ મસાલો પાવડર એડ કરીશું. એકથી બે ચમચી જેવો આપણે આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. મીઠું અહીંયા ધ્યાનથી એડ કરવાનું, કારણ કે આપણે લોટમાં બી મીઠું એડ કર્યું છે. એક ચમચી જેવું આપણે સાકર એડ કરીશું. હવે આપણે આ બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું. તમે અહીંયા જ્યારે ઘૂઘરા માટેનું સ્ટફિંગ રેડી કરો ત્યારે તમારું આવી રીતે ડ્રાય હોવું જોઈએ. તમે જોઈ શકો છો આ રીતનું તમારું સ્ટફિંગ રેડી કરવાનું છે. હવે આપણો અહીંયા સ્ટફિંગ રેડી થઈ ગયું છે. તો હવે આપણે લોટને જોઈ લઈએ. અહીંયા લોટ આપણો રેસ્ટ થઈને પંદર મિનિટ જેવું થઈ ગયું છે. જોઈ લઈએ ખોલીને. તમે જોઈ શકો છો લોટ આપણો સરસ એવો સેટ થઈ ગયો છે. હવે આ લોટની અંદર એક ચમચી જેવું આપણે તેલ એડ કરીશું અને આ લોટને સરસ એવું મસળીને રેડી કરી દેવાનું છે, જેથી લોટ સરસ એવો સોફ્ટ થઈ જાય. લોટ અહીંયા આપણો સરસ એવો મસળીને રેડી થઈ ગયો છે. હવે આ લોટમાંથી આપણે જે રીતે આપણે પૂરી બનાવીએ છીએ એ રીતે એક ગુલ્લા જેટલો લોટ લેશું અને આ રીતે આપણે ગુલ્લા બનાવીને રેડી કરી લેવાના બધા લોટને. હવે આપણે નાની એવી પૂરી બનાવીશું. બહુ અહીંયા પતલી અને બહુ જાડી એવી નથી વણવાની. આ રીતની તમારે અહીંયા પૂરી વણીને રેડી થવી જોઈએ. તમે જોઈ શકો છો આટલી આપણે થિકનેસ રાખવાની છે. હવે આની અંદર આ બટેટાનું સ્ટફિંગ રેડી કર્યું છે. એકથી દોઢ ચમચી જેવું લેશું અને આ પૂરીમાં આપણે બરાબર વચમાં મૂકવાનું. તમારી જે સાઈઝની તમે જેટલી સાઈઝની પૂરી બનાવી હોય એ પ્રમાણે તમારે અહીંયા સ્ટફિંગ લેવાનું છે અને આવી રીતે આને બંધ કરવાનું છે. બંધ કર્યા પછી તમારે આને આવી રીતે હાથમાં લઈ લેવાનું અને બધી બાજુની આ કિનારીઓ છે એ દબાવી દેવાની. બંને સાઈડ એક સરખું લેવલ કરી દેવાનું અને કિનારી તમારે આ રીતે દબાવી દેવાની. જો ખુલ્લી રહી જશે અને દબાવશો નહીં બરાબર, સીલ નહીં કરો તો તમારો ઘૂઘરો છે એ ફાટી જશે તળતી વખતે. હવે આપણે ઘૂઘરાનો શેપ આપવાનો છે. જો તમારી પાસે ઘૂઘરા બનાવવાનું મોલ્ડ હોય તો તમે એમાં બી આ કરી શકો છો. હવે આપણે ઘૂઘરાનો શેપ આપવા માટે આ રીતે પહેલા અંદરની સાઈડ લઈશું અને અંગૂઠાથી દબાવીશું, પછી પાછું આને આવી રીતે ફોલ્ડ કરીશું અને અંગૂઠાથી દબાવીશું, પાછું આને આવી રીતે ફોલ્ડ કરવાનું અને અંગૂઠાથી દબાવીશું.
હવે જે આપણો આ લોટ વધ્યો હોય છે એ થોડોક આપણે કાઢી દેવાનો અને અહીંયાથી આપણે દબાવીને આવી રીતે અંદર લઈ લેશું. આ રીતે તમારું ઘૂઘરાની ડિઝાઇન બનવી જોઈએ અને તમારો ઘૂઘરો રેડી છે. તમે જોઈ શકો છો. આવી રીતે આપણે બનાવી લેશું અને એક પ્લેટમાં લઈ લેશું. ઘૂઘરા બનાવીને રેડી કર્યા છે. તમારે અહીંયા પહેલાંથી ઘૂઘરા બનાવીને રેડી નથી કરવાના. જો કરશો તો લોટની અંદર તમે જે સ્ટફિંગ ભરેલું હશે એમાં પાણી વરી જશે, એટલે તમારે જ્યારે તળવા હોય ત્યારે તમારે ભરીને રેડી કરવાના છે. હવે આપણે આને ફ્રાય કરવાના છે, તો ફ્રાય કરી લઈએ. મેં અહીંયા પહેલાંથી તેલ ગરમ કરવા મૂકી દીધેલું છે. જ્યારે તમે ઘૂઘરા બનાવવાનું શરૂ કરો ત્યારે તમારે સાઈડમાં સ્લો ગેસ ઉપર તમારે તેલ મૂકી દેવાનું. અહીંયા તેલ તમારું બહુ ગરમ હોવું ના જોઈએ, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તેલ આપણું અહીંયા નોર્મલ ગરમ થઈ ગયું છે. હવે આની અંદર જે ઘૂઘરા બનાવીને રેડી રાખ્યા હતા એ ધીરેથી આપણે એડ કરી દેવાનું. એક કડાઈમાં તમારા જેટલા આવે એટલા જ તમારે ઘૂઘરા એડ કરવાના છે. તમે જોઈ શકો છો ઘૂઘરો જેવો એડ કર્યો છે, આજુબાજુમાંથી બબલ્સ થવા લાગે છે. મીન્સ કે તેલ તમારું અહીંયા આટલું જ ગરમ હોવું જોઈએ, આનાથી વધારે ગરમ હોવું ના જોઈએ. હવે આને આપણે પહેલાંથી ફરાવવાનું નથી કે પલટાવવાનું બી નથી, એની મેળે આ ઉપર આવશે એટલે તમારે પલટાવવાનું. ગેસની ફ્લેમ અહીંયા તમારે સ્લો રાખવાની. તમે જોઈ શકો છો કે ધીરેથી એ ઘૂઘરા ઉપર આવવા લાગ્યા છે. જોઈ શકો છો ઘૂઘરા આપણા સરસ એવા ઉપર આવી ગયા છે. પછી જ તમારે આને આવી રીતે ફરાવવાનું છે. અહીંયા તમે મીડિયમ ગેસ ઉપર આને સરસ રીતે ફ્રાય કરવાના છે. જો ઉતાવળ કરશો તો તમારા અહીંયા ઘૂઘરા એકદમ ખસ્તા એવા નહીં બને. અહીંયા ઘૂઘરા ગોલ્ડન રંગના થાય એટલા જ તમારે ફ્રાય કરવાના છે. અહીંયા ઘૂઘરા તમારે ફરાવતા જ રહેવાનું. જો તમે એક સાઈડ રાખીને તળશો તો તમારા ઘૂઘરા એક સાઈડ તો ફ્રાય થઈ જશે ગોલ્ડન રંગના, પણ બીજી બાજુ કાચા રહેશે. એટલે તમારે બધી બાજુ એક જ સરખા ફ્રાય થાય એ રીતે આને ફરાવતા જવાનું અને ફ્રાય કરતા જવાનું. અહીંયા આપણા ઘૂઘરા ફ્રાય થઈને રેડી છે. તમે જોઈ શકો છો કે આપણા ઘૂઘરા સરસ એવા ગોલ્ડન રંગના થઈ ગયા છે અને એક કે બાજુથી ખુલ્યા બી નથી. હવે આને પ્લેટમાં લઈ લેશું. આવી રીતે જ બધા બનાવીને રેડી કરી લેવાના. અહીંયા આપણે ઘૂઘરા એક પ્લેટમાં લઈ લીધેલા છે. હવે આને આપણે સર્વ કરી લઈએ. કોઈ બી સર્વિંગ પ્લેટ લઈ લેવાની. હવે આની અંદર આપણે જે ઘૂઘરા બનાવ્યા હતા એ આપણે લેવાના છે. હવે આ ઘૂઘરામાં વચ્ચે કાણું પાડીશું આવી રીતે.
ધ્યાનથી કરવાનું, કારણ કે આ ગરમ હોય છે. તમે જોઈ શકો છો કે આપણા ઘૂઘરા સરસ એવા ખસ્તા બન્યા છે. આની અંદર આપણે ઝીણા સમારેલા કાંદા એડ કરીશું. તમે કાંદા જો ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. ઝીણા સમારેલા ટમેટા એડ કરીશું. પછી આપણે ખજૂર આમલીની ચટણી હોય છે એ એડ કરીશું. ઉપરથી આપણે થોડી લસણની ચટણી એડ કરીશું તીખી. જો તમે લસણ ના ખાતા હોય તો તીખી ચટણી લસણની તમારે સ્કીપ કરી દેવાની. ઉપરથી આપણે થોડું કોથમીરની ચટણી એડ કરીશું ગ્રીન. ઉપરથી આપણે મસાલા સિંગ એડ કરીશું થોડી. ઉપરથી આપણે થોડી ઝીણી સેવ એડ કરીશું. ઉપરથી આપણે ચાટ મસાલો થોડો સ્પ્રિંકલ કરીશું. અહીંયા આપણા આ જામનગરના પ્રખ્યાત તીખા ઘૂઘરા બનીને રેડી છે. બહુ ટેસ્ટી બને છે, તમે એકવારથી ટ્રાય કરજો. ઘૂઘરા ગળ્યા તો બહુ ખાધા જ હશે, પણ જો તીખા ખાવાના મન થાય તો આ રીતે એકવારથી જરૂરથી બનાવજો. અને આ ઘૂઘરા એટલા સરસ બનીને રેડી થાય છે, તમે જોઈ શકો છો. અને આ એટલા જ ખસ્તા બને છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો.
અને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. Thank you for watching.